નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો nikhrta gujarat news. હવે જોઈએ અગત્યના સમાચાર. મેઢાસણથી બોડી વાયા હિંમતનગર જવાના રસ્તા ઉપર કોન્ટ્રાક્ટરની બેદરકારીના લીધે લોકો પરેશાન, તંત્ર મૌન કેમ?
છેલ્લા 4-6 મહિનાથી મેઢાસણથી બોડી પાદરાથી હિંમતનગર જવાના રોડ ઉપર ઠેર ઠેર ખાડા તો પડી જ ગયા છે, પણ મેઢાસણ નજીક બે ગરનાળાનું કામ પૂરું ન થવાને લીધે ઉપરવાસમાં ભારે વરસાદને લીધે ગરનાર તણાઈ ગયા કે શું? આ કોન્ટ્રાક્ટરની બેદરકારીને કામ પૂરું ન કરતા લોકોને ધસમસતા પાણીના પ્રવાહમાં વાહન લઈને તેમજ ચાલતા જવાની મુશ્કેલી ઊભી થઈ છે. ત્યારે લોકમુખે ચર્ચા મુજબ આ ગરનાળાથી નીચેના રસ્તાથી આવજા કરતા કોઈ તણાઈને મરણ પામે તો જવાબદારી કોન્ટ્રાક્ટરની કે જિલ્લાના આરએનબી કે વહીવટી વિભાગની? શું આ તંત્ર લોકોની પરવા કર્યા વિના કોન્ટ્રાક્ટરનો બચાવ નથી કરી રહ્યું ને? તેવા સવાલો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. બચાવ કરતું હોય તેવું લાગી રહ્યું છે. લોકમુખે ચર્ચા થઈ રહી છે ત્યારે જિલ્લાનું તંત્ર કોન્ટ્રાક્ટરને કોઈ કાર્યવાહી કરશે કે કેમ તે વાત તંત્ર જ જાણે.